દેશ વિદેશમાં ગોલ્ડ અને ડાયમંડના અદ્યતન શોરૂમ ધરાવતા માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડનો શોરૂમ વાપીમાં પણ આવેલ છે. આ શોરૂમ ખાતે રવિવારે ત્રેવીસમી માર્ચે સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ વલસાડ જિલ્લાના જાણીતા તબીબ અને પર્યાવરણ પ્રેમીના હસ્તે પાંત્રીસ વિદ્યાર્થીનીઓને કુલ બે લાખ અઠ્યાસી હજારની શિષ્યવૃત્તિ એનાયત કરાઈ હતી. આ સ્કોલરશીપ ધોરણ દસ અને ધોરણ બારમાં સારા માર્ક્સ સાથે પાસ થયેલ ગરીબ પરિવારની વિદ્યાર્થીનીઓને આગળના અભ્યાસ માટે આપવામાં આવી હતી. આ અંગે આ શોરૂમના મેનેજર સુનિલ લિંબાચિયાએ જણાવ્યું હતું કે માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષ બે હજાર સાતથી સામાજિક સેવા કાર્ય કરે છે, જેમાં જે વિદ્યાર્થીની ધોરણ દસ કે ધોરણ બારમાં સારા માર્ક્સ સાથે પાસ થાય છે તેવી ગરીબ વિદ્યાર્થીનીઓને આગળના અભ્યાસ માટે સ્કોલરશીપ આપે છે. વાપીમાં આવેલ માલાબાર શોરૂમ દ્વારા પાંત્રીસ વિદ્યાર્થીનીઓને કુલ બે લાખ અઠ્યાસી હજારની સ્કોલરશીપ આપી છે, જેમાં દરેક વિદ્યાર્થીનીને રૂપિયા આઠ હજાર અને દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવી છે.
હા, મારું નામ સુનિલ લિંબાચિયા છે અને હું માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ વાપી શોરૂમમાં એઝ અ શોરૂમ મેનેજર છું. હા, માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ જે અમારું ઓલમોસ્ટ બે હજાર સાતથી, એની પહેલાંથી અમે ચેરિટેબલ ટ્રસ્ટ આ ચાલુ કર્યું છે. એની અંદર અમે સ્પેશિયલી જે ગર્લ્સ સ્ટુડન્ટ્સ હોય છે, દસમા અને બારમા ધોરણની અ, પરીક્ષામાં જે લોકો પાસ થાય છે સારા ઉત્તીર્ણ માર્ક માર્ક સાથે, એ લોકોને આપણે આગળ ભણતર માટે આપણે એમને સ્કોલરશીપ વિતરણ કરતા હોય છે. માલાટા માલ- અ, માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ જે અ, જે એરિયામાં જે શોરૂમ હોય છે ત્યાં આપણે આજુબાજુના જે એરિયાઝમાં જે લોકોને જરૂરિયાતમંદ અ, છોકરીઓ છે એ લોકો સુધી આપણે આ સ્કોલરશીપનું વિતરણ પહોંચાડતા હોઈએ છે. આ વખતે આપણે લગભગ ઓલમોસ્ટ પાંત્રીસ સ્ટુડન્ટ્સને આપણે સ્કોલરશીપ વિતરણ કરી છે. બે લાખ અઠ્યાસી હજાર એની ટોટલ વેલ્યુ થઈ છે અને એ લોકોને આગળ ભણતરમાં બેનિફિટ થઈ શકે એના માટે મારા માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટે આ એક અ, પ- પગલું ભર્યું છે.